નમસ્કાર મિત્રો, આજના તાજા હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, કયા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તો હવામાન વિભાગે ગુજરાતના હવામાન અંગે શું આગાહી વ્યક્ત કરી છે તેના ઉપર એક નજર કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. દેશભરમાં ફરી એકવાર હવામાન ઝડપથી બદલાઈ રહ્યું છે. રાત અને સવારે હળવી ઠંડી પડી રહી છે. સૂરજદાદા મહેરબાન થતા જોવા મળ્યા છે. જો કે સાંજ પડતા જ ફરી એકવાર ઠંડી લોકોને જોવા મળી રહી છે. હવામાન વિભાગે એટલે કે આઈએમડીએ ચેતવણી પણ આપી છે. આગામી 4 દિવસ સુધી હવામાનમાં વધઘટ ચાલુ રહેશે. બે પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાના કારણે ઘણા રાજ્યોમાં વરસાદ અને પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થવાની સંભાવનાઓ છે. તેની અસરો મેદાનોથી ટેકરીઓ સુધી અનુભવાઈ રહી છે. આ બદલાતી હવામાન પદ્ધતિ લોકોના સ્વાસ્થ્યને પણ અસર કરી શકે છે, જેથી સાવચેતી રાખવી જરૂર બની શકે છે. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના ઘણા ભાગોમાં આ દિવસોમાં સામાન્ય તાપમાન અનુભવાઈ રહ્યું છે. સવારે અને રાત્રે તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસ લોકોને અવસ્થામાં વધારો કરી રહ્યું છે. આ દરમિયાન દિવસ દરમિયાન તીવ્ર સૂર્યપ્રકાશ અને પવનોના કારણે તાપમાન સામાન્ય કરતાં વધારે અનુભવાઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ફેબ્રુઆરી દરમિયાન હવામાનમાં ફેરફાર થશે, જેના પરિણામે ઠંડી અને હળવી ગરમી બંને અનુભવાય છે. આ જ કારણ છે કે આ સમય દરમિયાન શરદી અને વાયરલ ચેપનું જોખમ વધી શકે છે. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 4 દિવસ સુધી આ બદલાતા હવામાન પેટર્ન અંગે લોકોને સાવધાન રહેવાની જરૂર બની શકે છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. આ સાથે આગામી 13મી ફેબ્રુઆરી સુધીમાં તાપમાનની અંદર કોઈ મોટો બદલાવ થવાની શક્યતાઓ નથી. જો કે 13મી સુધી ગુજરાતનું હવામાન સૂકું રહેશે અને વરસાદની પણ શક્યતાઓ નથી. વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં સતત થઈ રહેલા ફેરફારના કારણે જનજીવન પ્રભાવિત થયું છે, કારણ કે કડકડતી ઠંડી તો ક્યારે બપોરે ગરમીનો પણ અનુભવ થઈ રહ્યો છે. મિક્સ સિઝન હવે લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી પણ સાબિત થઈ શકે છે. વાતાવરણમાં આવેલા આ પલટાના કારણે રાજ્યભરમાં વાયરલ ઇન્ફેક્શન, શરદી, ઉધરસ અને તાવના કેસોમાં પણ ધરખમ વધારો છે એ જોવા મળી રહ્યો છે, જેના કારણે હોસ્પિટલો પણ ઉભરાઈ રહી છે. નોંધનીય છે કે મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ફૂલ ગુલાબી ઠંડી, બપોરે ગરમીનો પણ અનુભવ થતો જોવા મળ્યો છે. ગુજરાતના હવામાન અંગે નિષ્ણાતોએ શું કહ્યું તેના ઉપર એક નજર કરીએ, જેમાં આજથી લઈને 11 ફેબ્રુઆરી દરમિયાન મહત્તમ તાપમાનની અંદર 30 ડિગ્રીથી નીચે આવશે, એટલે કે દિવસમાં તાપમાનમાં થોડો ઘટાડો નોંધાશે, જે બાદ 11 તારીખથી મહત્તમ તાપમાનમાં ફરીથી વધારો થઈ શકે છે.
રાતે તો ઠંડી અનુભવાશે, જેના કારણે આપણે ડબલ ઋતુનો અનુભવ થતો જોવા મળવાનો છે. અને પવન અંગે વાત કરીએ તો પવનની ગતિમાં આજથી ઘટાડો નોંધાશે. 11થી 16 તારીખ સુધીમાં પવનની ગતિમાં વધારો નોંધાશે. પવનની ગતિની વાત કરીએ તો 15 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું જણાવ્યું છે તેના ઉપર પણ એક નજર કરીએ. જેમાં મિત્રો, ગુજરાતના રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર અચાનક મોટો પલટો આવવાની શક્યતાઓ છે. ફેબ્રુઆરી મહિના દરમિયાન કમોસમી વરસાદ થવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ કરી છે, જે ખેડૂતો સાથે સામાન્ય જનતા માટે ચિંતા માટેનો વિષય બની શકે છે. ફેબ્રુઆરી મહિનામાં એક પછી એક પશ્ચિમી વિક્ષોભ ભારતીય ઉત્તરખંડ તરફ આગળ વધશે. ખાસ કરીને 8મી ફેબ્રુઆરીની આસપાસ, એટલે કે આજે એક શક્તિશાળી પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાની સંભાવનાઓ છે, જેના કારણે 10મી ફેબ્રુઆરીની આસપાસ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છવાઈ શકે છે. પર્વતીય વિસ્તારોમાં થતી બરફવર્ષા પણ આ સિસ્ટમને વધુ મજબૂત આપી શકે છે, જેના પરિણામે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદ અને ઝાપટા વરસે તેવી શક્યતાઓ છે. આ કમોસમી વરસાદ ખેતી માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. ઊભા પાકને પણ નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને શિયાળુ પાકોમાં ભેજ વધવાથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને આગ્રહ કર્યો છે કે તેઓ સમયસર પાક સંરક્ષણના પગલાં ભરે. જરૂરી હોય ત્યાં સુધી જંતુનાશક દવાઓનો યોગ્ય છંટકાવ કરીને નુકસાન ઘટાડવાનો પ્રયાસ કરવો અત્યંત જરૂરી બનશે. તો 20મી ફેબ્રુઆરી બાદ ઉનાળુ પાકનું વાવેતર માટે હવામાન અનુકૂળ બનશે. આ સમયગાળા દરમિયાન વાતાવરણ પોષક બનશે, જેથી ખેડૂતો નિર્ભયપણે ઉનાળુ પાકની વાવણી કરી શકશે.